રાજકોટના ધોરાજી તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા વિરોધ આજે તાલુકાના તેમજ શહેરના તેમજ અમારો કાઠી છકરી સમાજ અત્રે ડેપ્યુટી કલેક્ટર ઓફિસ છે ભેગો થયો છે આવેદન પત્ર આપવા માટે એનો મુખ્ય મુદ્દો કોઈ પણ સંજોગોમાં રાજકોટ બેઠક ઉપર જે પરસોત્તમ રૂપાલાની ટિકિટ આપી છે એ રદ થાય એના કારણો અત્યારે સોશિયલ મીડિયામાં બધાય આવે છે કે કયા કારણો છે એના એક ભાગરૂપે અત્યારે અમે બધો છત્રી સમાજ કાઠી સમાજ ભાઈઓ ભેગા થયા છીએ અને આવેદનપત્ર મેં આવી છોરાજી તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ શહેર અને આજની તારીખની અંદર અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા જેમાં છત્રીય સમાજ કાઠી સમાજ આ બધા ભેગા થઈ અને રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ થાય અને રદ થાય આ એક જ અમારી માગણી છે એના માટેથી બાકી આ બધું સોશિયલ મીડિયામાં જાણો છો કે આ કેના માટે આવેદનપત્ર દીધું છે એ ચોકવટ કરવાની જરૂર નથી આજે આ ભારત દેશ જાણે છે આખો અને આમાં મોટી નુકસાની જાશે ભાજપને તો વહેલી તકે આનું નિવારણ આવે અને વહેલી તકે આની ટિકિટ રદ થાય એક જ છત્રીઓની માગણી છે આજનું આવેદનપત્ર આપવાનું માત્ર ને માત્ર કારણ કોઈ એક વ્યક્તિ વિશેષ છે અમારે કોઈ સમાજ કે કોઈ કારે અમારે કોઈને કંઈ લેવા દેવા નથી પણ એક જ વ્યક્તિ પરસોતમ રૂપાલાએ જે વાણવિલાસ કર્યો આપણે જોયું છે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ ઘણા ઠીકાણે જોયું છે અને સાંભળ્યું છે આપના મીડિયા માધ્યમથી પણ તો એની અંદર જે એને જે કોમેન્ટ કરી છે એ બહુ જ વખોરવાલાયક છે તો એટલા માટે હું એટલું જ કહીશ કે ભાઈ રૂપાલાની ટિકિટ કોઈ કાળે રદ કરે તો જ અમને એ કપે એના સિવાય બીજું કાંઈ ન કપે એક જ મુદ્દો અમારો કે રૂપાલાની ટિકિટ કોઈ પણ સંજોગે આજે અમે ધોરાજી રાજપૂત છત્રી સમાજ કાઠી છત્રી સમાજ અમારી સાથે અમે બધા ભેડા મળી અને અમે આજે સમાજના સ્વાભિમાન ની રેલીમાં માત્ર ને માત્ર મારા સમાજની સ્વાભિમાનની રેલી હું કાલે પરમ દિવસના સમાચારમાં હું ટીવી માં સવારે બેઠો તો અને જોતો હતો એમાં અમારે એક બેને એમ કીધું કે જો આ પુરુષોત્તમ રૂપાલા રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો હું જોહર કરીશ

કારણ કે મારા પાર્ટીના ઘણા ઓલા નડતા હોય એટલે મેં જોવાનું છે એ ભાજપ ને પોતાને એને આંખવાનું છે કેટલું નુકસાન થશે ભાજપે પોતે છે સૌરાષ્ટ્રનું કે ગુજરાત નું નહીં સાહેબ આ આંદોલન આખા એ આખા એ ભારતમાં પ્રસરી જાય અમે અમે ઈ સમાજ માંથી આવે છે કે શબ્દના માયરા મરી ગયા અને શબ્દે રાત છોડી દીધા છે એક શબ્દ ને કારણે અમે બધું કેટલાય લોકોએ માતા દીધા છે તમે સાંભળ્યું છે મૂડીનો ઇતિહાસ તમે જોયો છે તેતર ના કારણે અમે પાંચસો પરમારો બાલા માથા આપી દીเดલા છે ઈ સમાજમાંથી અમે આવીએ છીએ ત્યારે અમે કોઈ પણ ભોગે કોઈ બાપુ અમાર અમારી માત્ર એક માગ બીજી કોઈ જાતિ એક એક જ માગ રૂપાલાને કોઈ પણ સંજોગે એની ટિકિટ રદ કરો બીજી કોઈ માગ જ નથી અમારી રાજ્ય શ્રી એપ્રેલ્સ જેન્સવેરના બ્રાન્ડેડ वस्त्रો માટેનો ભવ્ય શોરૂમ ફોર્મલ કેઝ્યુઅલ ફેન્સી શર્ટ ટી શર્ટમાં વિશાળ રેન્જ જીન્સ ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સ વેર ડાયમંડ પ્લાઝા વ્હાઇટ બિલ્ડિંગની સામે સુહાગ રિંગ રોડ ભુજ કચ્છ ડબલ